મહાપુરુષનો એક નિયમ છે, કોઈને ત્યાં જમે તો એનો આશીર્વાદ. જો જમવાથી કોઈ મોટું પુણ્ય નથી. હું હજી પણ તમને કહું કે ભજન અને ભોજન એ માણસને તારી દે છે. આપણે એમ કહીએ ને ફલાણા ભાઈ તો બહુ ખવડાવે, એને આપણે મોટા માણસ, મોટાનો અર્થ એ થાય કે બધાનો એનો કોઈ દોષ એટલે નથી જોતું કે કોઈને તમે ખવડાવો ને એટલે તમારો દોષ બળી જાય છે. ખવડાવવાથી કોઈ મોટું, તમે ખવડાવવાથી કોઈ મોટું પુણ્ય નથી. આ રોટલો બહુ મોટું કામ કરે તમને કહું. એટલે એણે જમાડ્યું, ગર્ભવતી હતી, મહાત્મા હજી બરોબર દક્ષિણા માગે ને તો અજામિલ આવ્યો અને અજામિલે એમ કે મારા, ત્યારે અજામિલે કીધું મારા તમને મારા ઘરનું એડ્રેસ આપ્યું કોણે? તમે જે અહીંયા આવ્યા છો તમને ખબર નથી તમે કોના ઘરે આવ્યા છો. આવું સાંભળતા પત્નીને થોડો સંકોચ થયો, મહારાજ બે હાથ જોડ્યા, આપ એમની સામે નહીં બોલો, પણ મારે એ દક્ષિણા નથી જોતી, અમારું એક કામ કરો બેટા, તારા ગર્ભમાં જે બાળક છે ને એમનું નામ નારાયણ રાખજે. તું સમય એવો આવે, સંતો ત્યાંથી નીકળી અને અજામિલને ખબર પડી કે વાંધો નહીં, એમાં કાંઈ આપણે કાંઈ દેવું તો છે જ નહીં. એણે નારાયણનું કીધું અને નારાયણ નામ રાખ્યું. સમય જવા લાગ્યો, થોડોક સમય અજામિલનું મૃત્યુ આવે છે. મૃત્યુ હતું નહીં પણ અકાલ મૃત્યુ છે. ઘણીવાર આપણે કોઈ એવી રીતે માણસ મરી જાય જેનું અકાલ મૃત્યુ કહેવાય. અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશમ શિવ પાદોદકમ પીત્વા ન પૂર્વ જન્મ વિદ. અકાલ મૃત્યુના દાતા છે શિવ. તો એ અકાલ મૃત્યુ થાય એટલે ત્યાં ગર્ભમાં રહેલું બાળક, એમનું નામ નારાયણ રાખ્યું અને સમય આવ્યો મૃત્યુ, એવામાં એ નારાયણ નારાયણ નામ લીધું તો એમનું મૃત્યુ પણ ટળે છે. નારાયણનું નામ બહુ મોટું છે.